રામ રામ અને જય સિદ્ધનાથ. ખેડૂત મિત્રો, આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ કે જીરાની અંદર ઝાકર આવી છે અને ઝાકરમાં ઝાકર પહેલા આપણે જીરાને પાણી આપી દીધું છે અને પાણી આપણે ઉપાડવું છે. જીરું ઉપરથી ડોકા ઉપરથી વરી જાય છે, મોગરેથી જીરું વરે છે, વાકું વરી જાય છે અને તે જીરુને કડક કરવું છે. તો આ ઝાકરમાં પાણી પણ આપેલ છે, તો શું ટ્રીટમેન્ટ કરવી તેના વિશે મિત્રો ખાસ આજે માહિતી આપશું. અને ઝાકરના ટાઈમમાં હવે જીરાને 50 દિવસ આસપાસ થઈ ગયું છે અને 45-50 દિવસ આસપાસ થઈ ગયું છે અને જીરાને પાણી આપવું છે, તો શું કરવું, પાણી ક્યારે આપવું, આપવું કે ન આપવું? તો મિત્રો ખાસ માહિતી આજે આપણે ખેડૂતોને આપવાના છીએ. તો મિત્રો ચેનલની અંદર જો તમે નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા વાલા ખેડૂત મિત્રોને આપણો વિડીયો જો મિત્રો તમને સારો લાગે તો ખાસ શેર કરી દેજો. તો ખેડૂત ભાઈઓ, જીરાની અંદર ઘણા ખેડૂતોને છેલ્લા પાણી ચાલુ હતા. આ જે સમયમાં અત્યારે જીરાનું આમ જોઈ તો બધા ખેડૂતોને 50 દિવસ આસપાસ ઘણા ખેડૂતોને જીરા થઈ ગયા છે અને ખેડૂતોએ છેલ્લા પાણી જીરાને આપી દીધા છે અને ઉપરથી મિત્રો ઝાકળ વર્ષા ચાલુ થઈ છે. છેલ્લા પાણી આપી દીધા છે અને ઉપરથી ઝાકળનું પ્રમાણ ચાલુ થઈ ગયું છે. છેલ્લા 2 થી 3 દિવસ થયા મિત્રો ઝાકર ઘણા પ્રમાણમાં આવે છે. અમુક વિસ્તારમાં મિત્રો ઝાકર હશે, અમુક વિસ્તારમાં ઝાકર ન પણ હોય, એટલે ઝાકળનું કંઈ ફિક્સ ન કહી શકાય. પણ ઝાકળ છેલ્લા 2 થી 3 દિવસ થયા જીરાની અંદર સારા પ્રમાણમાં ઝાકળ દેખાઈ રહી છે વહેલી સવારમાં. એટલે ઘણા ખેડૂતોએ જે પાણી આપી દીધા છે, 50 દિવસની આસપાસ જીરું થઈ ગયા હતા, તેને પાણી આપ્યું અને ઉપરથી ઝાકળ વર્ષા ચાલુ થઈ છે.